નમસ્તે ખેડૂત મિત્રો, Kisan Dairy Gujaratમાં આપનું સ્વાગત છે. આજે આપણે હવે આવી ગયા છે એક નવા ડેરી ફાર્મની મુલાકાતે. તો સૌથી પહેલા ડેરી ફાર્મમાં નાનો છે પણ ખૂબ ખૂબ જ અમને સંભાળ રાખવામાં સારી રીતે આવે છે અને કેવી રીતના માવજત થાય છે એ આપણે કિસાન મિત્ર પાસેથી જાણીશું. સૌથી પહેલા જાણવા માંગીશ, તમારું નામ શું છે?
પટેલ જીતેન્દ્રભાઈ.
બરાબર. તો આજે તમે ડેરી ફાર્મની શરૂઆત તો કેટલા ટાઈમથી કર્યો છે?
મેં કરી છ છ વર્ષ થઈ ગયા.
છ વર્ષ થઈ ગયા. તો છ વર્ષમાં ઘણા ઉતાર ચઢાવ પણ આવ્યા છે અને તમને ખાસો બધો અનુભવ પણ હશે, બરોબર?
હા,
તો આપની વાત કરીએ કે કોઈ કિસાન એવું છે કે જેને શરૂઆતમાં આપણે ડેરી ફાર્મ શરૂ કરવું છે તો કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી બની રહે?
એના માટે મેન છે ટાઈમિંગ.
ટાઈમિંગ, બરાબર. એટલે કઈ રીતના ટાઈમિંગ સમજાવો થોડું.
ટાઈમિંગ એટલે ગાયનું મિલ્કિંગ કરવાનો ટાઈમિંગ, પછી ઘાસચારાનો, સૂકો ચારો, પ્લસ ખાનદાન આપવાનો.
હમ બરાબર. હમ એ બધું ધ્યાનથી એમને ટાઈમે ટાઈમ આપવું જોઈએ.
હા, પાંચ વાગે સવારે તો સાંજે બી પાંચ વાગે.
બરાબર. કેટલા પશુ છે અત્યારે?
અત્યારે મારા જોડે છ સાત મિલ્કિંગ વાળા છે, એક ભેંસ છે.
હમ સાત મિલકી એક ભેંસ છે, બરોબર. તો હવે હું જાણવા માંગીશ કે આજે તમે સ્ટ્રક્ચર બનાવ્યો છે એનો ખર્ચો કેટલો થયો હતો અને ક્યારે બનાવ્યો તમે?
અને આ સ્ટ્રક્ચર હું શરૂઆતમાં વાતમાં આવ્યો તો બે હજાર સત્તર અઢાર, ત્યારે હું મારા જોડે એક ભેંસ જ હતી, જે મધર ફાધર રાખતા, એ સામે ડાળી રહી એમાં રાખતા.
હમ બરાબર. બરાબર. હમ
પ્લસ એ આ હું નવો શેડ માર્યો.
બરાબર.
શેડ માર્યો ત્યારે પ્લસ વીસથી પચીસ હજાર ખર્ચો થયેલો ત્યારે, પણ બધું કામ જાતે કરાવેલું.
બરાબર. હમ એટલા માટે. હા હા, સારું છે.
હા, જોડે રહીને જાતે મજૂરી કરેલી. બરાબર. તો શું ત્યારે પછી હું આ બનાવ્યા પછી હું બે ગાય લાવ્યો, પ્લસ બે રેલી તૈયાર થઈ, એટલે ચાર ગાય થઈ ગઈ ટોટલ.
બરાબર. હમ બરાબર.
એટલે આમાં ત્રણ રહેતી, બે પહેલામાં રહેતી, એના નાના વાછરડા રહેતા. પ્લસ હું એક વર્ષ જવા દીધું, ગાયમાં સારું કમાને નફો મળ્યો. પાછી બીજો છેડ માર્યો મેં, એમાં ત્રીસ પાંત્રીસ હજાર ખર્ચો આવ્યો.
બરાબર. હમ હમ
પ્લસ એમાં હું બે ગાય બીજી લાવ્યો.
હમ
બરાબર. અને પેલો છેડ હું માર્યો હમણાં ગયા વર્ષે જ માર્યો.
ગયા વર્ષે મારે.
હા, જે મારા ઘડિયાળની તકલીફ આવતી એના કારણે.
બરાબર. હા હા, ગરિયાની તકલીફ, કારણ કે આ નેચર બધું પ્લાસ્ટરના કારણે.
હા, પ્લાસ્ટરના લીધે. હા, આરસીસીના લીધે તમારે ઘડિયાળનો પ્રોબ્લેમ આવે.
બરાબર. બરાબર.
એ વિહાનના ટાઈમ ખાસ ધ્યાન રાખવું પડે.
હમ હમ
તે એમાં મારા વીસથી પચીસ હજાર ખર્ચો આવ્યો.
વીસથી પચીસ.
હા
બરાબર. તો હવે એક વાત પૂછે કે અહીંયા તમે ગટર લાઈન જેવું થોડું બનાવેલું છે, તો આ ક્યાં જાય છે બધું?
હા, આ છાણ છે આપણે ઉકરડામાં જ જાય, મૂતર બી આ ઉકરડામાં જ નાખવાનું.
ઉકરડામાં છે. અહીંયાથી પેલા સ્ટોરેજ થાય.
હા, સ્ટોરેજ થાય.
બરાબર. પછી આના ભરીને તમે નાખી
હા, ભરીને ડાયરેક્ટ આપણે બહાર ઉકેરામાં.
બરાબર, ખૂબ સરસ. હવે એક વાત કરીએ કે જે ગાયને એક એવરેજ આપણે ભાવ જોવા જઈએ ને તો તમારા પ્રમાણે કેટલે ભાવમાં લઈ શકાય કોઈ પણ ગાય દસ લીટર વાળી હોય?
દસ પ્લસ હોય એમાં વેતર ઉપર છે.
બરાબર.
પેલું વેતર હોય તો એનો રેટ ઓછો હોય છે, બીજા વેતરમાં રેટ વધારે હોય છે.
હમ. બરાબર.
એનું કારણ છે કે ફર્સ્ટ ટાઈમમાં દસ પ્લસ કાઢતી હોય તો સેકન્ડમાં એ લગભગ બાર પ્લસ કાઢે.
હમ હમ બરાબર, એટલા માટે એ પ્રમાણે ભાવ થોડો વેરીફાઈ થયો.
એના માટે. હા, એ પ્રમાણે.
અને એ વાત કરીએ, ઘણા બધા એવું કહેતા હોય કે આપણે પશુપાલન કરવું ને તો પંજાબ સાઈડથી કે આ દૂરથી લાવવી પડે ગાયો.
ના ના, એ પંજાબની શું છે કે આપણે અહીંનું વાતાવરણ અનુકૂળ નથી.
હમ
ઘણા મારા મિત્ર હતા, એ લગભગ નવ લાખની સાત ગાયો લાવેલા છે.
બરાબર. નવ લાખની સાત ગાયો.
હા, પંજાબની.
બરાબર. હમ
એમાં ત્રણ તો એમનો મરી ગયો.
હમ હમ
એટલે એનું વાતાવરણ નથી અનુકૂળ આવતું. જ્યાં લગી આપણે અહીંનું સેલિંગ કરો તમે તો સારામાં સારું.
બરાબર. લોકલ જેટલું શોધો એટલું સારું રહે.
લોકલ, હા હા, સારું.
બરાબર.
કારણ કે આપણા વાતાવરણમાં અનુકૂળ હોય તે સારામાં સારું.
હમ હમ બરાબર. ડેરીમાંથી કોઈ ફાયદો લીધેલો ખરા તમે?
ડેરીમાંથી મેં કીટ લીધેલી, જે નાના વાછરડીને ખવડાવવા માટે.
હમ
ધારો કે આપણે પાડી હતી, બે ત્રણ રેલી હતી, મેં જે આપી દીધી બીજાને એમના મોટી કરવા માટે.
બરાબર. હા હા. બરાબર. હમ બરાબર.
બરાબર. પાડીને ખવડાવેલી છે કીટ, જે આપણે ડેરી થ્રુ મળે, પાવડર છે, ખાનદાન મળે છે, પચાસ કિલોની કીટ મળે.
હમ હમ બરાબર, ખૂબ સરસ છે.
લગભગ એના થયા હતા નવસો નવસો રૂપિયા જેવું.
નવસો રૂપિયા. હવે કેટલી વધારવાની ઈચ્છા ખરી તમારામાં? આટલા પશુ છે, આવું કેટલી?
હજુ મારે બેનું સેલિંગ કરવું છે શિયાળામાં.
બેનું બાઇંગ કરવાનું લાવવાની છે.
હા, લાવવાનું.
બરાબર, ખૂબ સરસ છે. અને આ બધી જે મતલબ ગાયમાં તમારી પાસે કઈ જાત છે આમાં?
આ એચએફ.
એચએફ, બરાબર. તો એચએફમાં કોઈ તમે એચએફ જ કેમ પસંદ કરી? બીજી બધી ઘણી બધી અલગ અલગ પ્રકારની જાતો આવતી હોય છે, જર્સીઓ કહીએ કે પછી ગીર કહીએ, તમે એચએફ જ કેમ પસંદ કરી?
હા, એચએફમાં મિલ્કિંગ સારું રહેશે.
મિલ્કિંગ સારું રહે, બરાબર. કેટલું એવરેજ દૂધ આપતી હોય એચએફ તમારી?
એચએફ એક દસ પ્લસ બધી.
બધી દસ પ્લસ જ છે, બરાબર.
હમ પહેલાં મેં શરૂઆત કરી ત્યારે પાંચ લીટર હમ
તો તમે પાંચ લીટર વાળી હતી, તો આમાં બ્રીડિંગ કર્યું કે પછી શું કર્યું? કે પછી બધી ચેન્જ કરી દીધી તમે?
ચેન્જ કરી દીધું. ચેન્જ કરી, સારી મિલ્કિંગ વાળી લાવે.
અને જે આ મોસ્ટ ઓફ સારી મિલ્કિંગ વાળી ગાયો લાયા. તો આજે દસ લીટર ઉપરની બધી ગાયો છે, તો એ કઈ જગ્યાએથી લાયા હતા તમે?
મારી ઘરની તૈયાર કરેલી છે.
બ્રીડિંગ કરીને, બરાબર.
હા, બે અને એક પ્લસ પેલી ત્રણ.
ત્રણ. કયા પ્રકારનો ડોઝ વાપરો છો તમે બ્રીડિંગમાં?
રીડિંગમાં તો આપણે રેગ્યુલર હોય છે તે જ, એમાં કોઈ ચેન્જ નહીં.
હા, તો પણ તો પછી દૂધ વધારો થયો ને તમારો, જે તમે બોલે જાતે, બરાબર ને?
હા, એ આપણી માવજત
ઘણા
જાતે ખોરાક એ હિસાબે સાત મહિના પછી ખોરાક ચાલુ કરી દીધેલો.
બરાબર. તો ધારો કે આપણે એક વાત કરીએ કે કોઈ પણ પશુઓ પશુપાલન કરતા હોય ને, તો એમાંથી તમે પહેલા વાત કરી કે ઓછા લીટર વાળી તમે ગાયો લાવ્યા હતા, પછી તમે એને બદલી, તો બદલી તો બીજે બહારથી તો લાવ્યા છો ને એક બે?
હા, ત્યારે અમે, હા હા, બે બારથી લાવેલા છે.
બહારથી. કઈ જગ્યાથી?
સરદારપુર.
સરદારપુરથી. તો ત્યાં કઈ વાડો હતો કે પછી ઘરો લીધી હતી?
ના, ઘરે તબેલો જ છે.
તબેલો છે તેમાંથી લીધી.
હમ, તેમાં.
બરોબર. કેટલી એવરેજ ભાવમાં તમે લાવ્યા હતા ગાયો?
આ હું લાવ્યો તો એક દસમાં બંને.
બંને એક દસમાં.
એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ ગયું. કોઈ પ્રોબ્લેમ આવ્યો ખરો આમાં?
ના, કઈ નહીં.
હવે હવે એવું જાણવા માંગીશ કે ધારો કે એક ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, ત્રણ ઋતુ હોય ને તો ત્રણેય ઋતુમાં અલગ અલગ ગાયોના દૂધમાં ફરક પડતો હોય, તમે જાણતા જ હશો.
હા,
તો સૌથી વધારે કયા ઋતુમાં દૂધ આપતી હોય અને સૌથી ઓછું કયા ઋતુમાં દૂધ આપતી હોય અને કેમ જણાવો.
એ શિયાળામાં વધુ દૂધ આપે.
શિયાળામાં વધુ દૂધ આપો.
હા, એ વિયાન ઉપર છે.
હમ બરાબર.
જો ઉનાળામાં વિયાય તો મિલ્કિંગ ઓછું મળે છે ગરમીના કારણે.
હા હા બરાબર. આમને મોસ્ટ ઓફ ઠંડક.
પણ એ રીત એ રીતે અમે ઠંડક પંખ ફેન લગાવેલા છે.
બરાબર. પંખા બધું.
પછી પતરા ઉપર જુઓ, ઠંડક માટે.
હા હા. ઠંડક માટે તમને જે વરિયાળીનો બધા ઠંડક કરી હોય છે એના કારણે વધારે.
હા, વરિયાળીની. હા, ઠંડક. એના લીધે હીટિંગ ઓછું થાય એમ.
હા,
છાંયડો જરૂરી છે આનો.
અમને ઠંડક બહુ વધારે જોઈતી હોય આ પ્રકારની ગાયો માટે.
હા, ઠંડક.
બરાબર. અને એક ભેંસ.
તો અમારે શું, વધારે ગરમીમાં બી કોઈ ડિફરન્સ એટલો પડતો નથી.
બરાબર. એટલે અત્યારે જે આ ડિગ્રી ચાલીસ ડિગ્રી ઉપર ગરમી જતી રહે, પોત્રીસ થી ચાલીસ ડિગ્રી, તો હોફો ખરા અત્યારે?
હા હા.
એમાં કોઈ પ્રોબ્લેમ થાય?
ના, કોઈ નહીં.
નથી થતી. બરાબર.
આ રીતે માવજત હોય તો કશું થતું નથી.
હમ ને ઘણા કઈ કેવું થાય કે એક લાખ દસ હજાર ઉપર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય ગાયો લાઈન, પણ ઘરે આવીને રિપીટ નો પ્રોબ્લેમ થતો હોય, પછી મિલ્કિંગ ને ઓછું કરી દે, પછી કયું થાય કે ગાયો ઘણી તો મરી જતી હોય છે.
હા. હમ હમ. હા,
તો આ બધી બહુ બધી પ્રોબ્લેમ રહેતી હોય છે. તો કોઈ નવો એવો કિસાન જેને નવી ગાયો લેવા જતો હોય તો કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
ધ્યાન તો એનો છે, પેલા મિલ્ફા ગોલ્ડ પાવડર ખવડાવવો પડે.
હમ હમ.
પાંચ કિલો.
કેટલાનો આવે છે ઓર્ડર?
એ આવે લગભગ બારસો રૂપિયા કોસ્ટિંગ લાગે, બારસો તેરસો.
બરાબર. હમ કઈ જગ્યાએ મળે?
પ્લસ સોડા પોસ જરૂરી છે આને.
તો શું કીધું?
સોડા પોસ, ફોસ્ફરસ.
સોડા. હા હા.
ફોસ્ફરસની ઉણપ ઓછી હોય ને તો ગાય હોપ.
બરાબર. એટલે ધારો કે આપણે કોઈ નવું ખેડૂત એને ગાય લેવી છે, પણ કઈ રીતના ખબર પડે કે આ ગાય સારી રહેશે, એવો કોઈ અંદાજ ખરો તમને?
હા, એના આ ચામડી મેન, ચામડી એકદમ પતલી આવી જુઓ.
બરાબર. હમ
પ્લસ બાવલું છે.
બાવલામાં. બરાબર.
હા, બાવલામાં ખુલ્લા વચોની જરૂર તમારે.
બાવલામાં શું જોવું પડે? ખુલ્લા ઓછો છે.
હમ ચાર ચાર ખુલ્લા હોવા જોઈએ, સરખા, એક સરખા.
હમ બરાબર. હમ બરાબર. તો એક વાત કરીએ તો અત્યારે આ બધું માવજત તમે જાતે જ કરો?
હા, જાત.
જાતે કરો. બરાબર. શું આપો અત્યારે ઘાસચારામાં શું આપો?
ઘાસચારામાં લીલું ઘાસ આવે છે જે પંજાબનું, કૂનું વાઢી નાખવાનું.
હમ બરાબર.
પ્લસ બીજું ઘાસ છે જે પાયોનિયર ત્યાં છે, નેગલા પછી વાઢવાનું.
હા હા. બરાબર.
એટલે વારા પરથી અડધો વીઘો પેલું, એક વીઘો પેલું, એટલે વારા પરથી બંને ફરતું ફરતું આવે.
બધું ફરતા ફરતા આપી દો. બરાબર. ખાંડમાં શું આપો?
પછી સવારે સૂકું ઘાસ આપવાનું, પૂરો છે ગમે તે.
હમ ચાલો.
પછી ખાણમાં છે સાગરદાન છે, મયંક છે, પાપડી છે, પ્લસ મકાઈ ભૈરો બાફીને આપવાનો.
હમ હમ બરાબર.
પાંચ જાત, ચાર પાંચ જાતનું આપીએ છીએ.
હમ તો એક આપણે ગાયની વાત કરીએ કે ધારો કે આ ગાય તો કેટલા ટાઈમ સુધી દૂધ આપતી હોય વિવાહ વિયાયા પછી?
અમારે ત્યાં ગાય મેં ગયા વર્ષે લાવ્યો હતો, હમણાં જ ટ્રાય કરીશ.
હા, બરાબર.
ગાભણ છે, સાત મહિના
ગાભણ કેટલા કેટલા મહિના પછી એને છોડી દેવી પડે કે હવે પોતે?
સાત મહિના સાત મહિના થાય પછી એને છોડી દેવાનું.
સાત મહિના, બરાબર. હમ
એટલે શું છે, છેલ્લા ત્રણ મહિના એનો ખોરાક સારી કન્ડિશન રહે, ખોરાક આપવાનો એનો ટાઈમ બે ત્રણ મહિના લેવો જ પડે, તો આવતા વર્ષે આપણે મિલ્કિંગ સારું મળે.
હમ બરાબર. એક બરાબર. તો દોવાનું કઈ રીતના, મશીન કે પછી જાતે?
ના, જાતે વાઈફને બંને.
જાતે. મશીન યુઝ નથી કરતા એનું કોઈ ખાસ કારણ?
ના, કંઈ નહીં, આટલામાં શું મશીનની જરૂર પડે, જાતે.
બરાબર, જાતે તમે. બરાબર. અને બીજી ગાયોમાં એક આ એચએફ ગાયોમાં એક પ્રોબ્લેમ રહેતો કે દૂધ રહી જાય તો ઘડિયાની પ્રોબ્લેમ થતી હોય છે, તો એનો કોઈ દેશી ઈલાજ ખરો તમારા ખ્યાલમાં?
હા, ઘડિયાની છે. અમારે ત્યાં દેશી ઈલાજ અમે કરીએ, આપણે કુંવરપાટું,
કુંવર પાટો. હમ.
કુંવરપાટું, હળદર ચૂનો, એનો લેપ લગાડવાનો.
બરાબર. હા, એટલે ઘણી જગ્યાએ.
પ્લસ બીજું મેં કર્યું છે, પહેલાં આ પ્લાસ્ટર છે, આ બી પ્લાસ્ટરવાળું પાકું છે, તો મેં એક કાચું બનાવ્યું છે.
હમ. બરાબર. હા,
એટલે જે વિવાની હોય એનો છેલ્લા બે મહિના ત્યાં જ બાંધવાનું.
બરાબર.
અત્યારે પેલી ગાય છે એ વિવાની છે, બે મહિના જ બાકી છે.
હા હા, બરાબર. પેલા બે મહિના બાકી છે ખેડૂત મિત્રો.
હા, અત્યારે હમણાં પહેલાં ભેંસ બાંધી હતી, આ ભેંસ વિવાઈ ગઈ, એનો મહિનો થવા આવ્યો છે.
બરાબર. હમ. પ્લાસ્ટરમાં એમના શું હોય, થોડું વોચરામ વોચરામ બધું સિમેન્ટનો.
હા, બેસવાનું બેસવાની બહુ તકલીફ પડે, એનું વજન વધી જાય એના કારણે.
હા હા, તકલીફ પડતી હોય. હા, બરાબર. એ
અત્યારે હવે એનો મહિનો બાકી છે તો ત્યાં જ બેસે
હા, બરાબર. એ વાત બંને જગ્યાએ.
બંને જગ્યાએ. પ્લસ અમે અહીંથી પાછા સાંજે ત્યાં બાંધી દઈએ બંને જગ્યાએ.
બરાબર. હમ હમ
માટીમાં બી બાંધવાના, અત્યારે ગરમીના કારણે અમે સાઈડે બાંધેલા, રાત્રે બહાર જતા રહે.
બરાબર.
શિયાળો હોય તો દિવસે બહાર, રાત્રે અંદર.
બરાબર. એક એક દિવસમાં આપણે વાત કરીએ તો સવારે કેટલું, સવારના સાંજે આપણે વાત કરીએ કેટલું દૂધ ભરાવો તમે?
સવારે મારા થાય અડતાલીસ પચાસ લીટર.
અડતાલીસ પચાસ લીટર, બરાબર. આમ ફેટ કેટલો આવે એવરેજ?
ફેટ મારા ચાર પ્લસ જ હોય
ચાર પ્લસ હોય, ખૂબ સરસ કહેવાય. એ આખા દિવસનું કેટલું થાય દૂધ ટોટલ? સો લીટર થતું હશે?
ટોટલ. હા, નેવું પ્લસ ગણો, નેવું પ્લસ.
નેવું સો નેવું પ્લસ, બરાબર. તો હવે વાત કરીએ કે ગયા વર્ષે તમે કેટલું ટોટલ દૂધ ભરાયું, એક વર્ષમાં કેટલા પૈસાનું દૂધ ભરાયું છે?
મેં ગયા વર્ષે દસથી બાર લાખનું
દસથી બાર લાખ. એમાં નફો કેટલો આવે?
નફો મારો ત્રણ લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા.
ત્રણ ચાર લાખ રૂપિયા નફો આવે છે, બરાબર. આખું ખેડૂત મિત્ર એવું છે કે જેમણે નવું પશુપાલન કરવું છે તો આ ધંધો કરાય ખરા?
સારામાં સારો બેસ્ટ. હું બી જોબ જ કરતો હતો, હું મીટર ડિવિઝનમાં, Electronics line.
સારામાં સારો. શામાં કરતા હતા જોબ તમે? બરાબર. Electronics, અને પછી એમાં તમે પશુપાલન તરફ આવી ગયા.
હા, પશુપાલન
અત્યારે તમે સંતોષ છે આવા કામમાં?
એકદમ બેસ્ટ, સારામાં સારું, નોકરી કરતાં બી સારામાં સારું.
બરાબર. કોઈ આમાં ટેન્શન નહીં, તમારા ઈચ્છા પ્રમાણે શાંતિથી બધું અમને.
કંઈ નહીં. હા, સવારે આવવાનું ઘરે ઘરે ફ્રીના ફ્રી.
બરાબર.
સાચી વાત છે. પણ આમાં એ ઘણી એક એક વસ્તુ પ્રોબ્લેમ થતી, તમે તો જાતે કરો, ખૂબ સરસ કહેવાય.
હમ
જેના તમે પશુઓ વધી જતા હોય ને તો એના કારણે આમાં અ, માણસોની જરૂર પડતી હોય.
હા,
તો માણસો શું હોય, એમના ઉપર બધું છોડી દે ને તો બરોબર કામ સચવાય ના.
માણસ નહીં રાખવાનો, જાતે કરવું હોય તો બેસ્ટ ધંધો.
હા, તો બેસ્ટ થોડું કરો પણ જા- જાતે.
બાકી માણસ માણસ રાખીને કરશો તો તમને નુકસાન છે,
બરાબર, કારણ કે એ તો ખરા ટાઈમમાં તમારે જ્યાં સમય આવ- આવશે ને તો એ જતો જ રહેશે, તો બધી પ્રોબ્લેમ તમને રહેશે.
કોઈ ધ્યાન નહીં આપે. એ લોકો સાર, ઘાસચારો, પાણી પાવાનો એ લોકોનો ટાઈમિંગ જ નહીં, એમને પગાર જ ઊભો કરવાનો, બાકી એ ટાઈમિંગ ના હાચે.
બરાબર.
આપણા જેટલી માવજત ના કરી શકે.
હમ હમ મેં એ પણ સાંભળ્યું ડેરીમાં નંબર પણ આવેલો છે ખરેખર?
હા, ફર્સ્ટ નંબર મારો લગભગ હું આવ્યો એના પછી હું કંઈ શીખેલો નહોતો, ગાય બી નથી જોયેલી, અહીંયા આવીને જ બધું શીખ્યો.
બરાબર. હમ હમ, બરાબર. બધું જાતે શીખ.
હા, પહેલાં એક ગાય અમે લાયા, એકદમ ગરીબ હતી, તો બંને જણા શીખી ગયા, વાઈફને બંને, વાઈફને બી નહોતું આવડતું, મને બી નહોતું આવડતું.
હમ. બરાબર. બરાબર.
બંને શીખ્યા પછી ધીરે ધીરે અમે બે ત્રણ ગાય ઘરે તૈયાર કરી, રેલી મોટી કરી અને બે ગાયો લાયેલા.
હમ. બરાબર.
એક ભેંસ હતી દૂધ ખાવા માટે.
હમ હમ. અત્યારે ઘણી બધી એવી પણ ગાયો આવતી હોય જે બ્રીડિંગ સારી કરેલી હોય ને તો પંદર લીટર ઉપરની પ્લસ આપતી હોય.
હા, પ્લસ આવે.
બરાબર. તમે કદી લાવવાનો વિચાર ખરો એવી એવી બધી ગાયો ભવિષ્યમાં?
હા, ધીરે ધીરે આવી જશે.
સો ટકા. બરાબર.
મારો પ્લાનિંગ છે લગભગ આ શિયાળામાં જ લાવવી છે.
આ શિયાળામાં શિયાળામાં કેમ બોલે બેસ્ટ ટાઈમ શિયાળો હોય લાવવાનો?
હમ બેસ્ટ બેસ્ટ ટાઈમ શિયાળા, ઠંડકનો ટાઈમ સારામાં સારો મિલ્કિંગ માટે.
કેમ એવું? હા, એટલે અત્યારે ઉનાળામાં લાવીએ તો લાયા પછી પ્રોબ્લેમ થાય. હા.
પ્રોબ્લેમ નહીં થાય, ત્યાંનો ખોરાક થઈ જાય ને. શિયાળામાં ઠંડીમાં જેટલું તમે ખોરાક આપો એટલું તમને આખું વર્ષ ચાલવાનો જ છે એમ.
હા. બરાબર.
એટલે શિયાળામાં એને લાવીને પ્લસ આપણે મિલ્કિંગમાં ફાયદો થાય, શિયાળામાં કોઈ બીમારી નહીં લાગે.
હમ
પ્લસ એનો પાવડર છે, સોડા પોચ છે, જે કંઈ પણ આપવું હોય આપણે શિયાળામાં આપી દઈએ તો ગરમીમાં એનો સ્ટેમિના થઈ જાય.
હમ હમ બરાબર. એટલે શિયાળો બેસ્ટ સમય રહે તમારા ખ્યાલથી.
હા, બેસ્ટ, શિયાળો સારામાં સારો.
બરાબર. તો અ તમે વાત કરી જે એ એ ગાયો ક્યાંથી લાવવાનો વિચાર છે? કોઈ ઘરું કે પછી વાડામાં?
ના ના, આપણે ધારો કે ચરાડા માર્કેટ છે,
ચરાડામાં. હમ હમ.
પછી બીજી જગ્યાએ માર્કેટ,
બરાબર. આ પાલનપુર સાઈડ પણ ઘણા બધા હોય છે, તો ત્યાંથી તમે લાવી શકો.
હા ત્યાં બી છે, મળી જાય. સેલિંગ કરો ગમે ત્યાં મળી જાય.
બરાબર. પણ એમાં ખાસ એ વસ્તુ જોવાની ઘણી બ- આપણે છેતરાઈ જતા હોઈએ છીએ કે આપણે બહારથી વાડામાં બધા લાવતા હોય ને તો છેતરાવાને બહુ પ્રોબ્લેમ રહેતી હોય છે. કારણ કે મેં પણ જોયું છે કે અમે ઇન્ટરવ્યુ લેવા જતા હતા, તેમને વાત કરી કે ગાય મને આપી, ગાય બહુ દુબળી પાતળી, પણ શું હતું, એની રેલી હતી ને એ સારી એવી દેખાવડી, એટલે એમને લાગ્યું કે ચલો આપણે ઘરે કમ્પ્લીટ થઈ જશે, પણ પછી ખ્યાલ આવ્યો કે એ એની હતી જ નહીં રેલી.
હા હા, એવું બને છે, બને છે, બને છે.
એટલે આવું છેતરાવાનો થોડો બને તો એ ધ્યાન દઈને તમારે લાવવું જોઈએ.
એમાં લાવવામાં શું છે કે તમે પહેલાં જ લાવો તો સારામાં સારું.
પહેલે.
પહેલાં જ લાવો એટલે તમારે ત્યાં પાંચ છ વર્ષ દોઈ શકો એમ, ઘરે દોવા માટે.
બરાબર. હમ.
આપણે સેલિંગ તો કરતા નહીં, ઘરે દોવા માટે સારામાં સારું પહેલાં જ જાનવર લાવવાનું અને બેસ્ટ સારામાં સારું રહે.
ના ના. બરાબર.
એમાં છેતરાવાનું બી થાય નહીં.
આ ગાયોમાં એક ફેટનો પણ પ્રોબ્લેમ રહેતો કે ફેટ નથી આવતા હોતા, એના માટે શું કરો તમે?
હા, ફેટ નથી આવતા એનું. એના માટે તમારે પાણીનો ટાઈમિંગ, ઘાસચારાનો ટાઈમિંગ, એ બધો કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ રાખો.
હમ. બરાબર.
ધારો કે દોવા પહેલાં તો ઘણા લોકો પાણી પી દે, તેમાં ફેટનો પ્રોબ્લેમ થાય.
હમ. બરાબર.
પ્લસ મેં કીધું પાવડર આપવો જરૂરી છે, એ ફેટમાં બી સારું કામ કરે છે.
હમ હમ. બરાબર. મિનરલ મિક્સર પાવડર યુઝ કરો?
હા, મિનરલ.
હમ હમ. બરાબર, ખૂબ સરસ કહેવાય. તો આ બધી ગાયોમાં એવરેજ તમે આ વર્ષે કેટલો આમ અંદાજ છે કે કેટલું દૂધ થશે આમ?
આ વખતે મારે લગભગ તેર તેર પ્લસ ખરું.
તેર પ્લસ કરો. બરાબર, ખૂબ સરસ કહેવાય. તો ઘણા બધા તમને અત્યારે આપણે વાત કરીએ કે જે ગાય અને ભેંસ તમે હાલ તો બંને રાખો છો, તમને કઈ યોગ્ય લાગે? કઈ ગાય રાખવી સારી કે ભેંસ રાખવી સારી?
ગાય રાખવી સારી.
ગાય રાખવી, કારણ કે એમાં દૂધનું જે વોલ્યુમ હોય ને, દૂધ વધારે હોય એના કારણે.
હા, તમા હમ તમારે કમાવા માટે કરવું છે તો ગાય.
હમ.
ગાયનું શું છે કે ભેંસ ભેંસ તો છ મહિના બી દૂધ આપી શકે, કોઈ નક્કી નહીં.
હમ.
બાર મહિના બી આપી શકે, એનું કોઈ નક્કી નહીં.
બરાબર.
મતલબ એને જો બીજદાન કરીએ આપણે તો ચાર મહિના પછી ગાભર નીકળે ત્યારે બંધ કરી દે.
બરાબર.
અને ગાયમાં એ તેવું નથી.
હમ.
ગાયમાં તો ખોરાક કરો તો તમને બાર મહિના બી દૂધ આપો, વિહાય ત્યાર લગી બી દૂધ આપો. પણ આપણે શું, અત્યારે મારા પેલી ગાયો બંને દૂધ આપે જ છે, પણ શું હું સાત મહિના થયા એ પહેલાં એને ટ્રાય કરી દીધી.
બરાબર. હમ. રિપીટેશનનો પ્રોબ્લેમ તો થતો નહીં ને આપણો? રિપીટેશનનો પ્રોબ્લેમ આવે કોઈ?
ના ના, કોઈ નહીં.
બરાબર, ખૂબ સરસ કહેવાય, કારણ કે બધા ગાયો લાવતા હોય પણ રિપીટેશનનો પ્રોબ્લેમ એ મેજર આવતો હોય.
હા, આવે છે, આવે આવે છે. અમારે ફર્સ્ટ ટાઈમ એવું બનતું, પણ ધીરે ધીરે જેમ અનુભવ થયો એ પ્રોબ્લેમ સોલ્વ દૂર થઈ ગયો.
તો હા. હા. બરાબર. કઈ રીતના સોલ્વ કરો એ પ્રોબ્લેમ તમે? ટાઈમિંગ સાચવો?
હા, ટાઈમિંગ પ્લસ આ મેં કીધું પાવડર છે, સોડા પોચ છે, ફોસ્ફરસ, એ બધું અમુક ખોરાક જરૂરી છે હાલ.
બરાબર એમ. આપણે હા. બરાબર. હમ હમ. બરાબર.
પણ તમે કઈ ખોરાક આપો નહીં એક્સ્ટ્રા ખોરાક, તો એ પ્રોબ્લેમ આવવાના છે.
કોઈ હમ. પ્રોબ્લેમ આવવાના. સાચવણી માવજત એમને ખૂબ જ જરૂરી બની.
સાચવણીમાં જ, હા.
બરાબર, ખૂબ સરસ કહેવાય.
વિયાણના ટાઈમ માવજત બહુ જરૂરી.
બરાબર. તો હવે ખેડૂત મિત્રો, તમે જોયું કે આપણે જે પ્રમાણે બધી માહિતી લીધી એ પ્રમાણે તમને પણ ઘણું બધું શીખવા મળ્યું હશે. અને આવી બધી વધારે માહિતી જાણવા માંગતા હોય તો તમે નીચે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો, અમે તમને એ જવાબ આપવા માટે તત્પર છીએ. તો આ વિડીયો જોવા માટે તમે Kisan Dairy Gujarati subscribe કરી શકો છો, લાઈક કરવાનું ભૂલતા નહીં. મળું છું એક નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.